હેલો એવરીવન, અહીંયા તમને ચાર શબ્દો દેખાય છે. ચાવીથી, ઓફિસેથી, બે કલાકથી, બે વાગ્યાથી. પણ આ ચારે ચાર શબ્દોમાં તમે જોશો ને તો મેં થી છે એ શબ્દને મેં અલગ કલરથી લખ્યો છે. એનું કારણ શું છે? એનું કારણ એ છે, ગુજરાતીમાં આપણે એક શબ્દ થી થી જે કામ ચાલે છે ને એને માટે ઇંગ્લિશમાં અલગ અલગ શબ્દો વપરાય છે. અને આજે આપણે આ જ શબ્દો વિશે વધારે માહિતી મેળવવાના છીએ. તો welcome learners to Learn English with Urvi. આપણે થી માટેના નવા નવા શબ્દો કયા છે, નવા તો ના કહી શકાય, અલગ અલગ કહી શકીએ. અલગ અલગ શબ્દો કયા છે તે આપણે આજે જોઈએ. હવે જો ક્યાંકથી કોઈક વસ્તુ કે વ્યક્તિથી આપણે દૂર થઈ રહ્યા હોય તો આપણે ઇંગ્લિશમાં એના માટે વાપરશું ફ્રોમ. તે તેના ઘરેથી આવી રહ્યો છે એટલે એ ઘરેથી દૂર થઈ રહ્યો છે. ઇંગ્લિશમાં કહેવાય he is coming from his house. તે એટલે હી, આવી રહ્યો છે, he is coming તેના ઘરેથી, ફ્રોમ his house. તેઓ અમદાવાદથી રવાના થશે એટલે કે અમદાવાદથી દૂર થવાના છે. તેઓ એટલે ધે, રવાના થશે ભવિષ્યકાળ છે એટલે will leave from Ahmedabad. Ahmedabad, Ahmedabad કોઈ પણ રીતનો ઉચ્ચાર ચાલે છે. એટલે ક્યાંકથી દૂર થતા હોય તો શું કહેવાનું? ફ્રોમ. કોઈ હથિયાર કે ઓજારની મદદથી આપણે કઈ કામ કરતા હોઈએ ને ત્યારે જો થી નો અર્થ હોય તો આપણે વિથ નો ઉપયોગ કરવાનો. શેનો ઉપયોગ કરવાનો? વિથ નો. જેમ કે તમારી ચાવીથી દરવાજો ખોલો, એટલે ચાવીની મદદથી આપણે દરવાજો ખોલવાનો છે. તમારી ચાવીથી દરવાજો ખોલો. હવે અહીંયા તમારી, આપણે ગુજરાતીમાં તમારીથી વાક્ય આપણું શરૂ થયું છે, પણ એકચ્યુઅલી આ વાક્યનો કર્તા કોણ છે? તમારી ચાવીથી દરવાજો કોણે ખોલવાનો છે? આપણે ખોલવાનો છે. એટલે આપણે અહીંયા આગળ એક ડમી સબ્જેક્ટ એડ કરશું અથવા તો direct imperative statement, open the door with your keys. દરવાજો ખોલો, open the door with your keys, અથવા તો you should open the door with your keys. બંને રીતે ચાલી શકે છે. તીક્ષ્ણ છરીથી શાકભાજી કાપો. Cut vegetables with a sharp knife. બીજો આપણે થી નો ઉપયોગ કરીએ છીએ જ્યારે સમયગાળો આપ્યો હોય ને ત્યારે. જેમ કે તે બે કલાકથી રાહ જોઈ રહ્યો હતો, અહીંયા સમયગાળો આપ્યો છે બે કલાકથી, એટલે સમયગાળો આપ્યો હોય ને ત્યારે આપણે ફોર નો ઉપયોગ કરવાનો. તે બે કલાકથી રાહ જોઈ રહ્યો હતો. He has been waiting for two hours. બે કલાકથી અહીં રાહ જોઈ રહ્યો છે, હજી સુધી તમે નથી આવ્યા. He has been waiting for two hours. હું છ મહિનાથી ત્યાં રહું છું. અહીંયા પણ સમયગાળો આપ્યો છે. અત્યારે જો ડિસેમ્બર છે કે તમે આ વીડિયો જોશો જાન્યુઆરીમાં, તો ત્યારથી આપણે પાછળના છ મહિના ગણીએ તો એમ કે જૂન જુલાઈથી રહું છું, પણ ઈ નહીં જૂન જુલાઈ હોય તો ભાઈ ડિસેમ્બર જાન્યુઆરીથી રહું છું. એટલે આપણે ચોક્કસ સમય ક્યારે ક્રિયા ચાલુ થઈ છે એ નથી આપી, સમયગાળો આપ્યો છે કે છ મહિનાથી ત્યાં રહું છું. I have been living there for six months. અને જ્યારે આપણને સમયગાળો આપ્યો હોય ને ત્યારે આપણે હંમેશા હંમેશા એટલે મોટા ભાગે, કારણ કે અપવાદો હંમેશા હોય જ છે, પૂર્ણ વર્તમાન કાળ અને આઈએનજી, પૂર્ણ ચાલુ પૂર્ણ વર્તમાન કાળનો ઉપયોગ કરવાનો, પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ. જેમ કે પહેલા વાક્યમાં છે આપણું હેઝ બીન વેટિંગ, બીજામાં છે have been waiting, કારણ કે ભૂતકાળમાં ક્રિયા ચાલુ થઈ છે, હજી પણ એ ચાલુ જ છે, એ આપણે દર્શાવી રહ્યા છે, એટલા માટે આપણે પ્રેઝન્ટ પરફેક્ટ કન્ટિન્યુઅસ નો ઉપયોગ કરીએ છીએ. ટેન્સીસ તો તમે મારો વીડિયો જોયો જ છે અને ના જોયો હોય જોઈ લેજો એકવાર. નેક્સ્ટ છે, જ્યારે ક્રિયા ચાલુ થઈ એ નિશ્ચિત સમય આપ્યો હોય ત્યારે આપણે શું વાપરશું? જેમ કે તે ત્રણ વાગ્યાથી રાહ જોઈ રહ્યો હતો. હવે આ ત્રણ વાગ્યા એ ઘડિયાળમાં વાગવાના છે, રાઈટ? એટલે જે વસ્તુ જે સમય આપણે ઘડિયાળમાં જોઈ શકીએ છીએ ને એવા સમય આપણે સિન્સ નો ઉપયોગ કરવાનો. તે ત્રણ વાગ્યાથી રાહ જોઈ રહ્યો હતો. He has been waiting since three o'clock. હું જાન્યુઆરીથી ત્યાં રહું છું. હવે જાન્યુઆરી ઘડિયાળમાં ને કેલેન્ડરમાં તો દેખાય છે ને, એટલે કે મહિનાઓના નામ કે પછી વારના નામ એ જ્યારે હોય ત્યારે પણ આપણે સિન્સનો જ ઉપયોગ કરશું. હું જાન્યુઆરીથી ત્યાં રહું છું. I have been living there since January. હવે જો ક્રિયા વિશેષણ હોય ને એની પાછળ જો થી હોય તો શું કરવાનું? જેમ કે તે મોટેથી બોલ્યો, મોટેથી કેવી રીતે બોલ્યો? મોટેથી. એટલે એડવર્બ છે ને ક્રિયા વિશેષણ જે થી થી એન્ડ થાય છે, તો ત્યારે આપણે જે ક્રિયા વિશેષણ આપ્યું હોય ને એમાં એલવાય ઉમેરી દેવાનું. તે મોટેથી બોલ્યો, He spoke loudly. મોટેથી, લાઉડલી. અવાજ જ્યારે મોટો હોય ત્યારે લાઉડ કહીએ છીએ, એની પાછળ લાઉડ એલવાય, લાઉડલી. તે મોટેથી બોલ્યો, He spoke loudly. તે ઝડપથી આવ્યો. કેવી રીતે આવ્યો? ઝડપથી. He came quickly. Quick એટલે ઝડપ, એની પાછળ આપણે એલવાય ઉમેરી દીધું, ક્વિકલી. હવે જો કોઈ વસ્તુ કે વ્યક્તિ ક્યાંકથી પસાર થઈ હોય, એવા સંજોગોમાં થી હોય, જેમ કે તે સખત સ્પર્ધામાંથી પસાર થયો છે, એટલે કે આર પાર નીકળી ગયો છે, એવા સમયે આપણે થ્રુ નો ઉપયોગ કરવાનો. કોઈ વસ્તુની આર પાર નીકળ્યા હોય ત્યારે થ્રુ નો ઉપયોગ કરવાનો. તે સખત સ્પર્ધામાંથી પસાર થયો છે. He has passed through tough competition. પસાર થયો છે, has passed. શેમાંથી? સ્પર્ધામાંથી. કેવી સ્પર્ધા? સખત સ્પર્ધા. Through tough competition.
પ્રકાશ કાચમાંથી પસાર થઈ શકે છે. આ તો આપણે સ્કૂલમાં ફિઝિક્સમાં શીખ્યા છે, ભૌતિકશાસ્ત્રનો નિયમ છે. પ્રકાશ કાચમાંથી પસાર થઈ શકે છે. Light can pass through glass, એટલે ગ્લાસની આર પાર જતી રહે છે. Light can pass through glass. હવે જો કોઈ ક્રિયા ભવિષ્યમાં શરૂ થવાની હોય, આપણે એવું ધારીએ છીએ કે ભાઈ આ વસ્તુ હું કરીશ, જેમ કે હું કાલથી જીમમાં જઈશ, કાલ માટે આપણે ટાળ્યું છે, પણ કાલથી તો આપણે ઓનવર્ડ્સ અથવા તો ફ્રોમ નો ઉપયોગ કરવાનો. હું કાલથી જીમમાં જઈશ, હું એટલે આઈ, કાલથી જઈશ એટલે will go. I will go to the gym tomorrow onwards. આવતીકાલથી એટલે tomorrow onwards. પણ પાછું જો from નો ઉપયોગ કરવો હોય ને તો tomorrow from ના થાય. Onwards હોય ઈ સમય આપ્યો હોય એની પાછળ આવે, from છે ઈ પહેલા આવે. જેમ કે I will go to the gym from tomorrow. પણ હા, કાલથી જઈશ ને ચાલુ રાખીશ તો tomorrow onwards. તેઓ આપતા, સોરી, તેઓ આવતા સપ્તાહથી કામ શરૂ કરશે. અત્યારે નથી કરી રહ્યા, નેક્સ્ટ વીક થી કરવાના છે. તેઓ એટલે દે, કામ શરૂ કરશે, will start the work ક્યારથી? નેક્સ્ટ વીક ઓનવર્ડ્સ, આવતા સપ્તાહથી. અથવા તો they will start the work from next week. હવે from લખ્યું હોય તો onwards નહીં લખવાનું, અને from છે તો એ જ્યારથી આપણે ક્રિયા ચાલુ કરવાની છે એની પહેલા લેવાનું, onwards હોય તો પછી લેવાનું. તો હવે થી માટેના આ અલગ અલગ શબ્દો સમજાઈ ગયા ને? અરે સ્માર્ટ છો તમે, અને તમે આટલો વીડિયો જોયો જ છે, that means કે તમને આ એકદમ સમજાઈ ગયું છે. તો આ જે ત્રણ વાક્યો છે ને એનું મને ટ્રાન્સલેશન કરી અને કમેન્ટ બોક્સમાં જરૂરથી મોકલાવી દેજો, અને સાથે સાથે જ આપણા વિડીયોને લાઈક પણ કરો અને તમારા ફ્રેન્ડ સાથે શેર કરો, એમને પણ કહો આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનો. મળીએ તો પછી નેક્સ્ટ વીક આવા જ કોઈક ઇન્ટરેસ્ટિંગ ટોપિક સાથે. ત્યાં સુધી keep practicing. Bye and take care.